પણ આ તો સિદ્ધાંત ની રીતે તમને કહું તો ઈશ્વર જન્મવા માટે ઉદરમાં પરીક્ષિતની ગર્ભમાં રક્ષા કરી છે પરીક્ષિતની ગર્ભમાં રક્ષા ગર્ભમાં પરીક્ષિત રાજા હતા મોટો થઈને એ જ પરીક્ષિત રાજા રાજ્ય કરે છે અને પછી પાંડવો પાસે રજા રજા છે હવે મને આપો તો હું જઈને મારી દ્વારકાની થોડી રાજ્યની વ્યવસ્થા કરું પાંડવોને ગમું નહીં પણ ભગવાને બહુ આગ્રહ કર્યો એટલે રજા આપવી પડી કુંતાજી તો એટલા બધા નર્વસ થઈ ગયા છે રસ્તામાં ઉભા રહ્યા છે અહીંથી રસ પસાર થયો પરમાત્માનું ધ્યાન ગયું પ્રભુએ જોયું ઓ કોણ ઊભું છે અહીંયા બિલકુલ નજીક ગયા એટલે જાણી ગયા હો આ તો ફઈબા છે કુંતાજી ભગવાનના સગા ફઈ થાય છે ઓ બસુદેવજીના સગા બે કુંતાજી એનું સાચું નામ છે પૃથા પણ વસુદેવજીના પિતા સુરસેન મહારાજ દીકરી દત્તક આપી એ વખતમાં આપણે ત્યાં આવું બધું પુરાણ કાળમાં ચાલતું અને જે રાજાને દીકરી દત્તક આપી હતી એ રાજાનું નામ કુંતી ભોજ હતું કુંતી ભોજ એ કુંતી ભોજને દત્તક આપી એટલા માટે એનું નામ કુંતા છે આપણે ત્યાં રામાયણમાં રામાયણમાં તો ઉલ્લેખ બહુ નથી પણ શ્રીમદ ભાગવતના નવમસ્કંદમાં ઉલ્લેખ છે સ્વામીજી કે દશરથ દશરથ રાજાને એક દીકરી હતી ભગવાન રામની એક રામને એક બહેન હતી એનું નામ હતું શાંતા અને એ રોમપાદ નામનો રાજા એ દશરથજીના મિત્ર હતા રોમપાદ અને રોમપાદ દત્તક આપી અને રોમપાદે એ દીકરી રોમપાદને ને દત્તક આપી અને રોમપાદ જે દશરથજીના મિત્ર હતા એને એ દીકરી એ ઋષિને ઋષિ હરણીના ગર્ભથી જેનો જન્મ થયો હતો શૃંગી ઋષિ આ દશરથજી યજ્ઞ કરાયો અને ચાર દીકરાઓ થયા એનું રહસ્ય અહીંયા છે રોમપાદ ને સંતાન નો એટલે એને દીકરી દત્તક લીધી હતી પણ શાંતા પરણીને ગયા શૃંગી ઋષિ સાથે પછી એને ખબર પડી કે મારા પતિમાં એવી શક્તિ છે કે જે નિસંતાન હોય એને ત્યાં યજ્ઞ કરે તો એને સંતાન થાય એટલે એને એના પિતાને વાત કરી કે તમારા આ શક્તિ છે એને યજ્ઞ કરાયો રોમપાદ ને ત્યાં પુત્ર થયો એ વાત શાંત દશરથજીને કરી દીકરી પછી દશરથજીએ વશિષ્ઠ મહારાજના આશ્રમમાં યજ્ઞ કરાયો આખો ઇતિહાસ ભાગવતમાં છે પણ અહિયાં નથી એ નવમ સ્કંદની આખી અવતરે છે જન્મતા નથી કુંતાજી પરમાત્માજી લાય કુંતી ભોજને એટલા માટે એનું નામ કુંતા છે એટલે પરમાત્માને એમ થયું કે આ ફૈવા અહીંયા કેમ ઉગ્યા છે અને સારથીને કહ્યું દારુક એનું ભગવાનના સારથીનું નામ દારૂક છે. છ સુધી આ માણસ સારથી રહ્યો છે. છ લે પ્રાચીન આ પીપળાની છે એને છોડ્યો હવે તું દ્વારકા જા. આખી કથા ભાગવતમાં છે. દારુકને કહ્યું જરા રથને ઊભો રાખો આપણે ફાઈબાને પ્રણામ કરી લઈએ. રથ ઊભો રહ્યો. કૃષ્ણ રોજ પ્રણામ કરે ફાયબા છે પણ આજ વિપરીત ઘટના ઘટી જેવા પરમાત્મા નીચે ઉતર્યા એટલે કુંતાજીએ પ્રભુને પ્રણામ કર્યું એટલે પરમાત્માએ કહ્યું કે ફાયબા હું તમને પ્રણામ કરું પણ તમ મને શું કામ પ્રણામ કરો છો ત્યારે કુંતાજીએ કહ્યું ભગવાન અત્યાર સુધી મને તમારી ઓળખાણ નહોતી આજ મને તમારી ઓળખાણ થઈ છે અત્યાર સુધી હું તમને ભાઈનો દીકરો કહેતી હતી માનતી હતી અત્યાર સુધી હું તમને દેવખી સૂત માનતી હતી પણ આજે મને ખબર પડી તમે એમાં કોઈ નથી પછી પરમાત્મા એ પૂછ્યું તો પછી મને કહેશો હું કોણ છું અને પછી કુંતાજી એ ભગવાનને ભગવાનનો પરિચય કરાયો તમે આ છો એને શ્રીમદ્ ભાગવતમાં કોનતા સ્તુતિ કહેવામાં